નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારની પ્રાણીઓ સામે ક્રૂરતા નિવારણની જોગવાઈઓ મુજબ Palanpur નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતા કૂતરાઓના રસીકરણ અને ખસીકરણ માટે આયોજનબદ્ધ કામગીરી શરૂ કરવામાં આવી છે. તેમજ પાલતુ કૂતરાઓનું રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે. આ કામગીરી માટે Palanpur ની સંસ્થા યસ ડોગને ટેન્ડર કરી કામગીરી ફાળવવામાં આવી છે. ટેન્ડર મળ્યા બાદ શહેરમાં રખડતા કૂતરાઓનું રસીકરણ અને ખસીકરણની પ્રક્રિયા તબક્કાવાર હાથ ધરવામાં આવી રહી છે, જેથી રેબીઝ જેવી જીવલેણ બીમારીઓથી જાહેર આરોગ્યને સુરક્ષિત રાખી શકાય અને ખસીકરણથી કૂતરાઓની વધતી જતી સંખ્યાને નિયંત્રિત કરી શકાય. તેમજ પાલતુ કૂતરાઓનું પણ રજીસ્ટ્રેશન શરૂ કરાયું છે. આ સંદર્ભે નગરપાલિકા મુખ્ય અધિકારી જીગર પટેલ દ્વારા ટીમ સાથે ટેન્ડર પ્રાપ્ત કરેલી એજન્સી યશ ડોગની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ દરમિયાન રસીકરણની કામગીરી કેવી રીતે કરવામાં આવશે, કૂતરાઓને પકડવા અને સંભાળવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવશે તેમજ સારવાર અને રસીકરણ માટે ઉપલબ્ધ સુવિધાઓ અંગે વિગતવાર માહિતી મેળવી હતી. ઉપરાંત સ્વચ્છતા, સલામતી અને માનવતાપૂર્ણ વ્યવહારની પણ ચકાસણી કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રસીકરણ અભિયાનથી શહેરમાં કૂતરાઓ દ્વારા થતી બીમારીઓમાં ઘટાડો થશે અને નાગરિકોની સલામતી સુનિશ્ચિત થશે. શહેરવાસીઓમાં પણ આ કામગીરીને લઈને સકારાત્મક પ્રતિસાદ જોવા મળી રહ્યો છે.